રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હરિઓમ નમઃ શિવાય. તો મિત્રો, આપણે આજે જાણીશું સોમવતી અમાસના વ્રત વિશે. કોઈપણ માસમાં જો સોમવારે અમાસ આવતી હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ દિવસે આ સોમવતી અમાસનું વ્રત કરવામાં આવે છે. તે દિવસે ઉપવાસ કરવો, મહાદેવજીના મંદિરમાં જઈ ભગવાન શંકરની પૂજા કરવી અને પીપળાની ફરતે પ્રદક્ષિણા કરતા કાચા સૂતરની દોરી પીપળાને ચારે બાજુ વીંટવી. આ દિવસે નદીએ જઈ જળમાં સ્નાન કરવું. સોમવતી અમાસના દિવસે જળમાં પીલધરી ગંગા અને પુષ્કળ તીર્થો વસે છે. સ્વર્ગમાં, આકાશમાં અને પૃથ્વીમાં જે તીર્થો છે તે સઘળા તીર્થો સોમવતી અમાસને દિવસે જળમાં વસે છે. તે દિવસે કરેલું સ્નાન, દાન અને શ્રાદ્ધ સઘળું અક્ષય થાય છે. દક્ષિણામાં આવેલ કાંચીનગરીમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જયાવતી હતું. તેમને 7 પુત્રો અને એક પુત્રી હતા. પુત્રીનું નામ મધુવતી હતું. મધુવતી ગુણ ગુણનો ભંડાર હતી. તેના મંગલાચરણથી ઘરના બધા પ્રસન્ન રહેતા હતા. ચિત્રવર્માએ તેના સાતેય પુત્રોને પરણાવી દીધા, પણ પોતાની પુત્રી માટે યોગ્ય વર ન મળતા તે કુંવારી રહી. મધુવતી સ્વભાવે ખૂબ જ નમ્ર હતી, તેથી તેના સાતેય ભાભીઓ તેની ઉપર ઘણું હેત રાખતી હતી. એક દિવસ આ ચિત્રવર્માને ઘેર એક સાધુ મહાત્મા ભિક્ષા લેવા આવ્યા. સાતેય વહુઓ તેમને ભિક્ષા આપવા ગઈ એટલે બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી આશીર્વાદ આપ્યા. પછી ચિત્રવર્માની પુત્રી મધુવતી તે સાધુ મહાત્માને ભિક્ષા આપવા ગઈ એટલે મહાત્માએ તેમને ધર્મવતી થાવ એવા આશીર્વાદ આપ્યા. મધુવતી પોતાની બા પાસે અંદર ગઈ અને બોલી, બા, તે મહાત્માએ બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા કહ્યું, એમ કેમ? પુત્રીની વાત સાંભળી જયાવતીને નવાઈ લાગી. તે તરત જ બહાર આવી અને મહાત્મા પાસે જઈ પૂછવા લાગી, હે મહાત્મન, તમે મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના બદલે ધર્મવતી થા એવો આશીર્વાદ કેમ આપ્યો? સાધુ મહાત્માએ કહ્યું, હે બહેન, મેં જે કહ્યું છે તે ઠીક જ કહ્યું છે. જ્યારે તમારી આ પુત્રીના લગ્ન થશે અને સપ્તપદીનો વિધિ થશો ત્યારે જ તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી તે ધર્મવતી થાવ એવો આશીર્વાદ આપ્યા.
સાધુ મહાત્માની વાત સાંભળી જયાવતી તો હેતબાઈ થઈ ગઈ. પોતાની દીકરી વિધવા થશે તેના આંખમાંથી ડબડબ આંસુ નીકળી ગયા. મધુવતી પણ રડવા લાગી. બહેન, એટલા માટે તો કહું છું કે અત્યારથી જ તારે મૂળ જ ધર્મ સંગ્રહ કરવો જ જોઈએ, જેથી તને દુઃખ વેળા શાંતિ મળે. મહાત્માએ મધુવતીને આશ્વાસન આપતા કહ્યું. જયાવતીએ મહાત્માને હાથ જોડીને પૂછ્યું, હે મહાત્મન, અમને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી આ દીકરી વિધવા થતી બચી જાય. સાધુ મહાત્માએ કહ્યું, સિંહલદ્વીપમાં સોમ નામની એક ધોબણ રહે છે. જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજર રહે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય. પરંતુ આ કામ ઘણું કઠિન છે. આમ કહી સાધુ મહાત્મા ત્યાંથી ચાલ્યા ગયા. સાંજ થતાં ચિત્રવર્મા ઘરે આવ્યા. જયાવતીએ પોતાની દીકરીની વાત તેમને જણાવી. ચિત્રવર્માએ પોતાના સાતેય પુત્રોને ભેગા કર્યા અને તેમને મધુવતીની વાત જણાવી. મોટા છ પુત્રો ચૂપ રહ્યા, પણ સૌથી નાનો પુત્ર શિવસ્વામી પોતાની બહેન સાથે સિંહલદ્વીપ જવા તૈયાર થયો. બંને ભાઈ બહેન અનેક મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓએ વિચાર કરવા લાગ્યા, સમુદ્ર ઓળંગવો સી રીતે? આમ વિચાર કરતાં કરતાં તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ ઝાડ ઉપર એક ગીધ રહેતું હતું. તે ચિંતાગ્રસ્ત ભાઈ બહેનને જોઈ નીચે ઉતર્યું અને તેમની પાસે આવી બેઠું. તેણે બંને ભાઈ બહેનને પ્રથમ ખાવા માટે ફળો આપ્યા. પછી પૂછવા લાગ્યો, હે માનવીઓ, તમે આમ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવો છો? શું તમને કોઈ તકલીફ છે? ભાઈ બહેને ગીધને પોતાની દુઃખભરી કહાની કહી સંભળાવી. તેમની વાત સાંભળી ગીધને તેમની ઉપર દયા આવી. તેણે કહ્યું, તમે ચિંતા ના કરો, હું હમણાં જ તમને સિંહલદ્વીપમાં પહોંચાડી દઈશ. તમે નિરાંતે જમી લો. ભાઈ બહેને વનફળો ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતું. તે ધારે તો 10 માણસોને સામટા ઉપાડી શકે એટલું બળવાન હતું. તેને પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા. પછી ગીધ આકાશ માર્ગે ચડ્યું.
ગીધ ઘડીકવારમાં તો ઉછળતા સાગરને પેલે પાર પહોંચી ગયું. તેણે બંને ભાઈ બહેનને સોમાના ઘર આગળ ઉતારી દીધા. સવાર થવાને હજી વાર હતી. ભાઈ બહેન વિચારવા લાગ્યા, હવે સોમા ધોબણ પાસે જઈશું કેવી રીતે, શું કહીશું? મધુવતી બોલી, ભાઈ, આપણે સોમાની કાંઈ સેવા ચાકરી કરીએ તો સોમા રાજી થશે. આમ વિચારી તેઓ સોમા ધોબણનું આંગણું અને વાડી ચોખ્ખા વાળીને સાફ કરી દીધા. સોમા સવાર પડતા ઉઠીને બહાર જુએ છે તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા હતા. તેને ખૂબ જ નવાઈ લાગી. તેને થયું કે મારું આંગણું અને વાડી કોણે સાફ કર્યા? પરંતુ તેને આ વાતની ખબર પડી નહીં. બીજા દિવસે પણ સોમાનું આંગણું વાડી ચોખ્ખા હતા. આમ દરરોજ ભાઈ બહેન સવારે સોમાનું આંગણું વાડી સાફ કરી દેતા. સોમાને આ જોઈને ખૂબ જ નવાઈ લાગી. તેણે વિચાર્યું કે મારું આ કામ કોણ કરે છે તે મારે જોવું પડશે. તે રાતના એક ખૂણામાં સંતાઈ ગઈ. સવાર થતાં જ ભાઈ બહેનનું આંગણું વાડી સાફ કરવા લાગ્યા અને સોમા ખૂણામાંથી બહાર આવીને બોલી, તમે કોણ છો અને આમ મારું કામ દરરોજ શા માટે કરો છો? શિવસ્વામીએ પોતાની ઓળખાણ આપી. પછી બહેનની અપાવતી જણાવી. બહેનની આપવીતી જાણી સોમાએ કહ્યું, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું અને વાડી સાફ કરો છો તો મને પાપ લાગશે. હવે તમે આ કામ બંધ કરો. તમે તો મારા અતિથિ છો. હું તમારી સાથે તમારે ત્યાં જરૂર આવીશ. સોમાએ પોતાના દીકરીની વહુઓને બોલાવી કહ્યું, હું આ ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને મધુવતીને લઈ આકાશ માર્ગે ઉડી. ઘડીક વારમાં તો તેઓ કાંચી નગરીમાં આવી ગયા. સોમાએ અને બંને ભાઈ બહેને પોતાના ઘરે આવ્યા. ચિત્રવર્મા અને જયાવતી સોમા સાથે આવેલી જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા. બંને પતિ પત્નીએ સોમાની આગતા સ્વાગતા કરી. પોતાના ઘરમાં રહેવા માટે એક અલગ ઓરડાની વ્યવસ્થા કરી આપી. મધુવતી દરરોજ સોમાની ખૂબ જ સેવા કરવા લાગી. થોડા સમયમાં ઉજ્જૈનમાં રહેતા રુદ્રશર્મા નામના બ્રાહ્મણ સાથે મધુવતીના લગ્ન ગોઠવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા માંડ્યા. ત્યાં તો રુદ્રશર્મા બેભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગાવાલા કલ્પાંત કરવા લાગ્યા. સોમાએ બધાને શાંત પાડી કહ્યું, તમે ચિંતા ના કરો, જમાઈ હમણાં ઊભા થઈ જશે.
આમ કહી તેણે હાથમાં પાણીની અંજલિ લઈ રુદ્રશર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી તે પાણી તેની ઉપર છાંટ્યું કે તરત જ રુદ્રશર્મા બેઠો થયો. સૌના આનંદનો પાર ન રહ્યો. મધુવતી સોમાના પગે પડી આશીર્વાદ મેળવ્યા. સોમાએ બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી ગયા. તે સિંહલદ્વીપમાં આવી પહોંચી. રસ્તામાં તેને એક બહેન મળી. તે કપાસનો ભારો ઉતારી થાક ખાતી હતી. તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું. સોમાએ કહ્યું, બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, આથી હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી તે આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને મૂળાનો ભારો લઈ જતી બહેન મળી. તેણે સોમાને માથા પરનો ભારો ઉતારવા કહ્યું. ત્યારે સોમા બોલી, બહેન, મારે આજે સોમવતી અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી શકાય નહીં. આમ કહી સોમા આગળ ચાલી. રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ 108 ફળો લઈ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્રશર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી અને પાણી વડે અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે તેના બધા પુત્રો મૃત્યુ પામ્યા. બધા સોમાની રાહ જોઈને બેઠા હતા. સોમા ઘરે પહોંચી તેણે પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોઈ કાંઈક વિચારવા લાગી. તે તરત જ ઊભી થઈ અને પોતાના ઘર આંગણે આવેલ પીપળા પાસે ગઈ. તેણે હાથમાં સાકર લઈ 108 વાર પીપળાની પ્રદક્ષિણા કરી અને વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે અને તેનું પુણ્ય બીજી સ્ત્રીને આપવાથી પણ તે સ્ત્રી અખંડ સૌભાગ્યવતી બને છે. હર હર મહાદેવ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.